વડોદરા ગેંગરેપના આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ સાથે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. આજે સાંજે 6 કલાકે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વડોદરા ગેંગરેપના આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ કરવામાં આવી હતી. સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલ કામથી સહિત મુસ્લિમ સમાજના આગેવાનો પણ જોડાયા હતા અને વડોદરા ગેંગરેપના આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ કરી હતી.
2 દિવસ પહેલા જે બરોડાની સંસ્કારી નગરીમાં એક દીકરી સાથે જે ગેંગ રેપની ઘટના બનેલી છે, એની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને વખોડીએ છીએ. આ દીકરી સાથે જે પાંચ નરાધમોએ જ્યાં કૃત્ય કરેલું છે એ સાખી લેવામાં ન આવે. અમારી માંગ છે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની અને તમામ ધર્મના લોકો અહીંયા સ્ટેશન પર આવી ભેગા થઈ આ દીકરીને ન્યાય મળે, જસ્ટિસ મળે અને પાંચે પાંચ નરાધમોની સામે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને એમને ફાંસીને માથે ચડાવવામાં આવે. કોઈ પણ ધર્મની દીકરી હોય, દીકરી એ દીકરી જ કહેવાય. એની સાથે જે કૃત્ય થયેલું છે એની અમે નિંદા કરીએ અને ગુજરાત સરકારની જે ગુજરાતની પોલીસે જે 24 કલાકમાં આરોપીની ધરપકડ કરી એ પ્રશંસનીય છે, પરંતુ આ નરાધમો સામે કાયદેસરની કાર્યવાહી કરી અને ફાંસીને માથા ચડાવવામાં આવે ત્યારે આ દીકરીને અમે ગણીશું ખરા અર્થમાં ન્યાય મળ્યો. ફરી વખતે રાજ્યના ગૃહમંત્રી અને ડીજીપી સાહેબને કહેવા માંગે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ દીકરીઓને ન્યાય મળે દીકરીને તો ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને પાંચે પાંચ નરાધમોને ફાંસીને માથે ચડાવવામાં આવે એવી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી છે.